ચાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતા. મિત્રો સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. મિત્રો કેમ છો બધા, મજામાં હશો ને? કેમ કે મિત્રો આપણા ઘણા દિવસ પછી આજે મિત્રો મસ્ત મજાનો વ્લોગ બનાવીએ છીએ. અને ભાઈ બીજા દિવસની અંદર ભાઈ અત્યારે વરસાદ એને માવઠું થઈ ગયું અને જો અત્યારે ભાઈ ઢેફા બેફા છે ને બધાય ભાંગી ગયા. અને મિત્રો માવઠાનો વરસાદ એટલો થયો ને તમારો ભાઈ ને મિત્રો એટલું બધું કામ હતું ને ભૂકો એટલો બધો ઘરનો ભર્યો, ગોડાઉનવાળો મિત્રો ભોગો ભર્યો ને તો મિત્રો વેસવાનો હતો, પણ મિત્રો વેસાણો ને કેમ કે ભાઈ વરસાદને લીધે મિત્રો કોઈ ભૂકો લેવા ન થતું, ગોડાઉનનો ભર્યો ને મિત્રો થાકી ગયા ને મિત્રો એટલી અત્યારે ગરમી પડે ને મિત્રો શ્વાસ લેવાની એટલી તકલીફ પડે ને એની વાત કરવામાં અત્યારે ભાઈ તમારો ભાઈ બાજરાના થોડુંક પાણી પાવાનું હોય ને એટલે મોટર ચાલુ કરવા માટે નીકળી ગયો. અને મિત્રો ઘણા દિવસ મિત્રો એટલું બધું કામ હતું ને ભાઈ મિત્રો વ્લોગ બનાવે મિત્રો જેરી મિત્રો મજા મને આવતી નથી. તો અત્યારે બતાવીને આપણે મસ્ત મજાના વિડીયોના માધ્યમથી આજ મોટો વીડિયો બનાવીએ અને મિત્રોને આજે બતાડીએ કે ભાઈ અત્યારે આપણે શું કામ ચાલે છે ને શું નથી ચાલતું. તો મિત્રો હવે તમને બધાને પહેલાં મોટર ચાલુ કરીને એકવાર તમને બધાને બતાડી દઈએ. તો હાલો તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે આવી ગયા હતા ખેતરમાં, તો ટીટોડીને આપણે ઈંડા જોયા હતા બરાબર. તો જો આ સાઈડમાં ઈંડા છે ને ટીટોડી આપણે પાછળ બેઠી છે બરાબર. તો તમે જુઓ ભાઈ આવી રીતના ચાર ઈંડા છે, તમે બધે જુઓ ભાઈ આવી રીતના ભાઈ ચાર ઈંડા છે બરાબર. કેમ કે ભાઈ આમાં ટીટોડીયામાં કંઈક એવું કંઈક પહેલાંના જમાના મિત્રો બધા લોકો કહેતા એ કે આમાં ટીટોડી કે હોનાનો એ કે પથ્થર હોય ને તો એ કે હોનાના પથ્થર હોય મિત્રો ટીટોડીના ઈંડા ફળે. તમે જુઓ કેમ કે આવી રીતનું ભાઈ સાચું ભાઈ છે કે નહીં ખોટું ભાઈ તમે બધા કોમેન્ટ કરીને જણાવી દીધું ભાઈ આવી રીતના ટીટોડીના ઈંડા છે મિત્રો કાંઈ ના ઘટે. અને ખેતર પર આપણે હાલ્યા હતા મિત્રો અત્યારે દેખાઈ ગયા છે. તો એને મારા કલેજા અત્યારે એટલી ગરમી પડે ને તો ભાઈ લાઇટે હજી ફૂલ ન થઈ ને પોણા અગિયાર વાગી ગયા છે ને ભાઈ. તો ભાઈ એટલી મને ગરમી થાય તો મેં ટી શર્ટ મિત્રો કેમ કે કાઢી નાખ્યું ભાઈ, એટલી ગરમી થાય ને મિત્રો ખેતરમાં મિત્રો રહેવાતું નથી. બાકી મિત્રો આપણે કેમ કે ખેડૂત હોય ભાઈ મિત્રો ખેડૂતને એટલી ગરમી થાય ને મિત્રો સિટીવાળાના મિત્રો શું હાલત થતી છે ને એ તો મિત્રો ભયાનક છે બરાબર. અને બીજા નંબરની અંદર અત્યારે એટલી ગરમી ભાઈ મિત્રો વધી ગઈ તો મિત્રો હવે આપણે ઓલી વાડીએ જઈએ, પાણી વાણી પી લે મિત્રો. હજી લાઇટ તો આવી નથી કેમ કે હજી ડીમ પાવર છે અને હજી આવશે તો હવે પાણી આવી તમને બધાને બતાડશું. અને ભાઈ ગરમી એટલી પડે મિત્રો હવે તમારે તો રહેવાતું નથી ને ભાઈ, કેમ કે આખા મિત્રો આપણે નીતરી રહ્યા છે મિત્રો, કેમ કે દીમાં ત્રણથી ચાર વાર મિત્રો નાહવું પડે, એટલી બધી ગરમી મિત્રો કેમ કે ફૂંકાઈ રહી છે. અને વરસાદ થયો ને તો ભાઈ અત્યારે સોબડામાં મારેલા હતા બરાબર મિત્રો, આમાં ઢેફા પણ ભાગી ગયા, વરસાદ થયો ને એટલે ભારી મજા આવી ગઈ છે. પણ મિત્રો ટૂંકમાં પણ મજા આવી, પણ હવે બધું કામ હે ને કઠે કઠે સડી ગયું છે બરાબર. તો હવે મિત્રો વધારે વરસાદ થાય એમ થોડો નથી થાય એમ અટકરે પડી ગયા છે. ખેતર બેતર ખેડવાનું બધું હવે પાછું કરવું જોઈએ, બધું પિંજર થાય અમારે. તો હાલો તો ફાઇનલ મિત્રો અત્યારે ભાઈ સાડા પાંચ વાગ્યા છે ને મિત્રો અત્યારે વરસાદ વારી ગયો તો મિત્રો તમારો ભાઈ ઘડીક વાર મિત્રો હૂતો હતો મિત્રો વરસાદ વારીને કેમ કે બધું આ મિત્રો આ વાવાઝોડું બાવાઝોડું મિત્રો બધું વહી ગયું. અને ભાઈ હારી પેટો મિત્રો રેવડો પણ માર્યો તો મિત્રો ગજબ. અને અત્યારે ભાઈ વાદળા એટલા બધા થઈ ગયા ને સવારમાં ભાઈ એટલી ગરમી થતી નહીં એટલે મિત્રો અત્યારે રોંઢે અત્યારે વરસાદને મેં રેડો મારી દીધો હોય. અત્યારે મિત્રો કોક કોક છાંટા તો મિત્રો ચાલુ હોય અને અમે આપણે વાડી જતા હતા, મેં કીધું મિત્રો એટલો વરસાદ વેરો ને એને પહેલાં મિત્રો તમે વાત જ કરવામાં કેમ કે ભૂકા કાઢી નાખે ને મિત્રો એવી રીતનો મિત્રો વરસાદ વહી છે ને એની તમે વાત જ કરો. જો અત્યારે બધે અંધારેલું છે અને રોડ જો આખો પલરી ગયો છે. અને બીજા નંબરની અંદર ભાઈ ખેતરમાં કેમ કે પાણી હાલવું હાલવું થઈ ગયું ને મિત્રો, મિત્રો વરસાદ બંધ રહી ગયો મિત્રો, નકર વાવણી જેવો વરસાદ થઈ જાત ને તો કેમ કે આખો આખો મિત્રો ખેતર હોય મિત્રો પલારી જ નાખે. તમે જો આપણે જો આ ભાગીયાવાળું ખેતર છે બરાબર, જો આવી રીતે મિત્રો જે પાણી તો મિત્રો જબાવના ભર્યા છે ને, જો આમ હજી જુનાગઢ બાજુ તો સારી રીતે વાદરા છે બરાબર. અને મિત્રો વરસાદ વેરો મિત્રો કેમ કે કાંઈ ઘટે નહીં, કેમ કે એવો મિત્રો કેમ કે હવે તો આમાં વરસાદ રહીને તો સારું કે મિત્રો ખેડવાનો હજી બાકી મિત્રો રહી ગયું છે. તો મિત્રો તમે બધા જુઓ ભાઈ અત્યારે ભાઈ અત્યારે માઠું ભાઈ એટલું બધું થઈ ગયું ને જો આપણી ભાડીએ પકડી માઠ માર્યો હતો ને એમાં ભાઈ અત્યારે ટેન્સ બાસને ન ઓલા કાર મોટી ભર્યું હતું ને મિત્રો, આવી રીતનું ભાઈ ખેતર થઈ ગયું. અને તમે જુઓ ભાઈ માવઠાની અંદર મિત્રો આ સાટા ચાલુ થઈ ગયા છે. બીજા નંબરની અંદર મિત્રો વરસાદ ચાલુ થવાની એટલી બધી સંભાવના વધી ગઈ છે ને, કેમ કે વરસાદ તો આપણે પડી જ ગયો મિત્રો, હજી કેટલો આવે છે ને એ તો કંઈ નક્કી કહેવાય ને મિત્રો. ભમણ જેવો વરસાદ થઈ જાય ને મિત્રો શાહ નાખવાને બાકી હતા, નકર મિત્રો આપણે મિત્રો તમારા ભાઈ ભાંડી હબોડી દે બરાબર. કેમ કે હજી તો વાવવાનું એટલું બધું બાકી રહી ગયું. તમે જો ભાઈ આપણા પાડોશીનો બાજરો પણ અત્યારે બધે એવી રીતનું બધું ઊભો છે ને, તો આમાં ભાઈ અમારે પણ ઊભો છે બધું એવી રીતનું ભાઈ કેમ કે પ્રોગ્રામ છે અમારે જો એવી રીતનું કેમ કે વરસાદનો પ્રોગ્રામ ચાલુ છે. તો હાલો તો ફાઇનલ મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ જેવો અને મિત્રો અત્યારે ગુડ આફ્ટરનૂન મિત્રો. અને ભાઈ બપોરે આપણે ભાઈ બ્લોગ ચાલુ કરું ને ભાઈ બેટરી આપણે કેમ કે હતી જ નહીં, કેમ કે લાઇટ જ વહી ગઈ હતી ને અત્યારે ભાઈ પવન ચાલુ થઈ ગયો છે અને બીજા નંબરની અંદર સવારમાં કેમ કે નહીં એવો રેડો માર્યો તો બરાબર. અને ભાઈ કાલે હબાવનો મિત્રો ઝાલે જીકીને વરસાદ વહેરો અને હાઈન ઢુકડો એટલે ગજબનો મિત્રો વહેરો કહેવાય ને. અત્યારે તો ભાઈ પવન જેવું છે અને વાહટી ગયું છે ખાર બરાબર ખેતર. અને બીજા નંબરની અંદર દાંતી બાતી નવા વ્યવસ્થિત રીતે પાછો મેં આરું જો છે અને ખેતરમાં વ્યવસ્થિત રીતે ચાલુ કરું છું. અને અત્યારે આપણે મિત્રો હાલી જાય છે અને નુકસાન તો સાજુ બધું કેમ કે ખેડૂત ભાઈનું થયું, કેમ કે તલના ઊભા હતા ને કેમ કે જાજી પ્રકારની નુકસાની થઈ છે બરાબર. અને અત્યારે આપણે જો આપણું ખેતર તો આવી રીતનું ભાઈ થઈ ગયું તો મસ્ત મતલબ તમે જોવો ભાઈ કાંઈ ઘટે નહીં, મસ્ત મતલબ ઢેફા બેફામાં મસ્ત મજાના ભાંગી ગયા. તો હાલો ફાઇનલી મિત્રો અત્યારે આપણે હોલીવાડિયા પહોંચી ગયા હતા અને બીજા બીજા નંબરની અંદર મિત્રો શિયાર વાગ્યા અને અત્યારે તમે જોવો ભાઈ કેમ કે કાલા હારીપીરનો ભાઈ ગારો થઈ ગયો અને અત્યારે ભાઈ હુકાઈ ગયો અને પાછો મિત્રો અત્યારે વરસાદ અંધારી ગયો હોય અને ભાઈ ગાજવા માંડ્યો એટલે બહા બહાઈ તમે મિત્રો જોવો કેમ કે પરેશ કાકા દાંતી મારી તમે બધું કમ્પ્લીટ કરવાનું હતું ખેતર, વરસાદ પૂગી ગયો તો બરાબર. અને બીજા નંબરની અંદર અત્યારે આપણે ઓલીવાડિયા ઘડીક વાર આપણે કેમ કે આવ્યા હતા ખાલી આટો મારો અને ભાઈ અત્યારે જો વરસાદ કેમ કે ગાજવા માંડ્યો તમે જો હાવ કારું ડિમાન્ડ થઈ ગયું છે બરાબર. તો વરસાદ આવે એવું તૈયારી થઈ ગઈ છે ફૂલ ફૂલા અને જુઓ મિત્રો ફૂલે ફૂલ મિત્રો ગાજબ કેમ કે બહ બહાટી બોલાવે છે બરાબર. વરસાદ આવશે કે નહીં આવે મિત્રો, પણ મિત્રો અત્યારે ખેડૂતોને બધું એમ કે બહુ હેરાન કરી દીધા, કેમ કે વાંધો નથી બરાબર, કેમ કે ઘણા બધાને નુકસાની અમારે તો મિત્રો કંઈ હતું નથી એટલે નુકસાની આપણે બહુ નથી આવી બરાબર. મિત્રો ઘણા બધાને મિત્રો બહુ જ નુકસાની આવી ગઈ છે બરાબર. તો ભાઈ અત્યારે એવું બધું છે ને પ્રોગ્રામ તમે જોવો ને ભાઈ અત્યારે વરસાદ આવવાની ફૂલ સંભાવના થઈ ગઈ. તમે જુઓ ભાઈ અત્યારે આપણે ઊભા જ છે ને મિત્રો વરસાદ આવશે કે નહીં આવે મિત્રો એકવાર વધારે કોમેન્ટ કરીને કહી દેવો. તો હાલો તો ફાઇનલ મિત્રો અત્યારે પાછા આપણે મિત્રો વાડી બાજુ હાલતા થઈ ગયા અને હવે કેમ કે આટો બાટો આપણે હારી પેટનો માર લીધો હતો. અને બીજા નંબરની દાદાને અત્યારે તલ ને ભાઈ અત્યારે ઊભા છે ને અત્યારે પાણીનો ભાઈ અત્યારે બહુ જ માર પડ્યો બરાબર. અને અત્યારે જો રામભાઈનો અત્યારે બાજરો છે બરાબર, એના બાજરાની અંદર ભાઈ પાણી જોતો હતો એટલે સડી ગયા છે એટલે છેલ્લે અમારે તો મિત્રો ઘટતો હતો એટલે ભાઈ એ પાણીનો મેળ આવી ગયો બરાબર. અને બીજા નંબરની અંદર જો આદરું એટલું મિત્રો અંધાર્યું છે ને તમે જો કારું ડિબાણ ડિબાણ થઈ ગયું ભાઈ જુઓ.
આ વરસાદના લીધે ભાઈ વાવાઝોડું કેમ કે બહુ જ આવી આવી ગયું છે. આપણે તો મિત્રો આ બાજુ કહીને અમદાવાદમાં મિત્રો એ બાજુ જોવો ને ભાઈ બહુ જ મિત્રો આકરું વાવાઝોડું છે, બરાબર. અને ખેતરમાં ભાઈ આવી રીતનું ભાઈ પોઝિશન અમારે બની રહી છે. તો મિત્રો અત્યારે ભાઈ આપણા ઘરે બધા આપણે ઘરે બધા હાલ્યા ને ભાઈ તો સાટા ચાલુ થઈ ગયા ને જો દાદાના અત્યારે તલ હે પીરા પડવા માંડ્યા છે અને એને પણ મિત્રો એક પાણી ઘટતું તો હવે મિત્રો એ પણ પાકી ગયા અને ભાઈ હવે તાત્કાલિક વરસાદ આવવાની સંભાવના છે, બરાબર. આપણે વાડીએ તો માન માન પૂગવા દે અને વરસાદ આવવાની સંભાવના એટલી બધી વધી ગઈ ને તો ભાઈ હબાવનો આગળ વરસાદ મારી દેવાનો છે, બરાબર. માન મિત્રો આપણે વાડીએ ભગવાન તો હબાવનો વરસાદ મારી દે. હાલો તો મિત્રો આપણે મેં તમને કીધું હતું ને એ પ્રમાણે મિત્રો આપણે ઓલું ભાગ્યવાળું ખેતર પૂગ્યા ને તો વરસાદ ચાલુ થઈ ગયા સાટા. તમે જુઓ ભાઈ પવન એટલો બધો ને ઠંડો ભાઈ હવા વાવા માંડ્યું પવન, તમે જુઓ હાવ નજીક મિત્રો વાદળું આવી ગયું ને એસી જેવો ફૂલ ઠંડો પવન વાય છે. અને બીજા નંબરની અંદર ભાઈ હવે વાવાઝોડું આવવાનું છે, એટલી બધી સંભાવના વધી ગઈ ને એની વાત જ કરો તો મિત્રો બાકા ચીકી બોલાવે ને તો જ આ મિત્રો જો પવન જુઓ ભાઈ બાકા ચીકી આજ તો વરસાદ કે બોલાવી જ દેવાની છે, રોકવાનું થતે ને હિતેશભાઈનું ખારી પણ થાકી દીધું બધે જો મસ્ત મજાનું. તો હાલો ભાઈ ફાઇનલ મિત્રો વરસાદ મિત્રો બાકાજી બોલાવે બાકાજી બોલે એટલે તમે કેમ કે ઉડે તો તમે જુઓ ભાઈ એટલો બધો ભાઈ પવન એટલો બધો વાઈ રહ્યો હોય ને ભાઈ તમે જુઓ ભાઈ બહુ જ એટલો મિત્રો બહુ જ પવન હવા માંડ્યો હોય એની મિત્રો વાત જ કરવામાં જુઓ ઝાડવાના બહા બહાઈ મિત્રો ઉડવા માંડ્યા, તાલપત્રી બાલપત્રી કેમ કે બહા બહાઈ ઉડવા માંડી. અને બીજા નંબરની અંદર તમે જુઓ ભાઈ વાડીએ તો મિત્રો ફૂગવા જ નથી દીધું. ભાઈ વાવાઝોડું મિત્રો જો ઉપડું છે આ મિત્રો શેર કરી મિત્રો વરસાદ ભરી રહ્યો છે માન માન મિત્રો હવે ને ધોડીને પૂકી જાય, નકર મિત્રો વરસાદ આવી ગયો ને મિત્રો એક કરતા બીજી થવાની પવનની ફૂંકાણ લે લે. તો મિત્રો અત્યારે ભાઈ આ અત્યારે દાણાવાળી બાજરી આપણે પાળો છે ને બરાબર. તો મિત્રો આ આ ડુંડો તમે જુઓ ભાઈ હવે લાગે છે મિત્રો ડુંડા છે ને કેમ કે પાણીથી ભરાઈ ગયા, પાણીથી મિત્રો દાણાથી ભરાઈ ગયા છે. અને આ દાણાની અંદર મિત્રો વરસાદ થાય તો મિત્રો કેટલો બગાડ થાય ભાઈ ખેડૂત ભાઈને એ તો ભાઈ કેમ કે કોઈ જાણતા જ નથી, બરાબર. અને ભાઈ આપણે પણ નુકસાન નથી થયું, બરાબર. આપણે તો ખાલી ડુંડાને આપણે પાણીની જરૂર હોય મિત્રો. બીજા આવા ઘણા બધા આપણા કેમ કે પાડો હોય છે, ઘણા બધા ખેડૂત હોય છે એને સાજી બધી નુકસાની આવી છે. અને અત્યારે વરસાદના સાટા પણ ચાલુ થઈ ગયા છે. અને બીજા નંબરની અંદર તમે જુઓ ભાઈ આવી રીતના સાટા ઉપર સાટા મારે છે ને અત્યારે બાજરો આવી રીતનું છે ને ભાઈ તો તમે જુઓ ભાઈ એવી રીતના કેમ કહેવાય આવી રીતનું ભાઈ પ્રોગ્રામ છે ભાઈ, બરાબર. એટલે બાજરો પણ આ બાજુ ઢાળી નાખ્યો અને આ બાજુ તો મિત્રો વરસાદ એટલો બધો વરસે ને એની વાત જ કરો આપણે મિત્રો વરસાદ હજી આવવાનો બાકી બરાબર. કેમ કે આપણે જો કાર મટી આવી રીતનું ફોર્મ થોડું ભરાયું તો બરાબર અને વેઠું બેહવું પડે મિત્રો, નકર તો મિત્રો પવન આવે ને કામ ભડા ભડી થાય મિત્રો એક ધારો. જો આવી રીતનું નીતિનભાઈ અહીંયા અમારી પાસે બેઠા છે. અને બીજા નંબરની અંદર અત્યારે આપણે લોકનું આપણે કામ શૂટિંગ ચાલુ હોય તમે જુઓ ભાઈ આ આપણો વીડિયો બળીને આપણે બાજરો હોય ને ઓલી બાજુ છે આપણે ત્યાં મિત્રો જવું નથી, મિત્રો વરસાદ પૂગી જાય ને આપણે એક કરતા બીજી થવાના મિત્રો. બાજરો મિત્રો આ અમારા પાડો હોય ને ધરી ગયો, તમને પેલા બતાડી દેજો. અમારે આ પાડો છે ને એટલો બધો બાજરો હતો હાવ મિત્રો ધરીને રાખ કરી દીધો હોય બરાબર. કેમ કે હાવ મિત્રો હાવ ધરીને રાખ કરી દીધો બાજરાને. તો તો હાલો મિત્રો અત્યારે આપણે મિત્રો ખાસ આપણે મિત્રો મિત્રો બધાને આપણે વાત કરવા આવે ને તો મિત્રો આ વખતે આપણે મિત્રો નવું ઘર બનાવવાનું હતું તો મિત્રો પૈસાના લીધે થોડું ઘણું આપણે પુગાણું નહીં બરાબર. પોર એવું લાગશે ને આપણે નવો મકાન આપણે બનાવવાના છે. તો મિત્રો આપણા કોઈ દિવસ મિત્રો વાડીમાં વિડીયોમાં કે મકાન બકાન મિત્રો બતાડ્યા નથી બરાબર. તો આજે આપણે વિડીયોની માધ્યમથી આજે બતાડીએ, દોઢ વર્ષ થઈ ગયું બરાબર વિડીયોમાં. કેમ કે ભાઈ આજે આપણા મકાન છે ને આપણે મકાનમાં અત્યારે મિત્રો રહેવાનું હોય કેમ કે અત્યારે તો પતરા નાખેલા છે બરાબર ને. પોર આપણો સારો સમય કે કદાચ આપણે મોલ પાણી સારામાં સારા થયા ને તો આપણે નવા મકાન મિત્રો બનાવવાના છે બરાબર. કેમ કે આને આપણે રાખી દેવાનું છે માંડવી કે આ તે બધું ભરવા એવી રીતે રાખવાના છે. અને નવો પ્લાન ચિત્રો મિત્રો હજી દેવ દિવાળી પછી મિત્રો કેમ કે આગળ આપણે વિચારશું, બરાબર? કેમ કે મકાન તો આપણે મિત્રો સારા બનાવવા પડે, બરાબર? અને આવી રીતનો ભાઈ આપણે પ્રોગ્રામ છે. બીજા નંબરની અંદર અત્યારે આપણે જઈએ છીએ બાજરા બાજુ, તો બાજરા બાજુમાં શું બધું પ્રોબ્લેમ છે કે નથી આવ્યો એ બધું આપણે જોતા આવીએ. અને ઢોર બોરે આપણે કમ્પ્લીટ બાંધી લીધા. મિત્રો, આવી રીતનો વંડો બંડો છે ને એ આપણે પાણીને મસ્ત મજાના આપણે કેમ કે નવે હાથી બનાવવાનો પ્લાન હતો આ વર્ષે. તો મિત્રો અત્યારે ચોમાસું પણ હાવ નજીક આવી ગયો ને એન્ડ આવી ગયો, તો મિત્રો પુગાય એવું જ નથી, કેમ કે થોડું ઘણું પૈસામાં મિત્રો લેટ થઈ ગયા છે, બરાબર? એટલે આવું બધું આવતા વર્ષે મિત્રો આપણે નવા મકાન બનાવશું. તો મિત્રો મકાન સારા હોય ને તો મિત્રો રહેવાની ઓર મજા આવે બહુ જ, એટલે બહુ. તો હાલો મિત્રો, આપણે વળક બકડક કરતા મિત્રો પોગી ગયા બાજરા. અને મિત્રો બાજરામાં તો ભાઈ આ ઓલો પહેલાં આપણે વાવ્યો હતો ને મિત્રો એમાં ડુંડા આવી ગયા છે, બરાબર? અને જે ઓલો પાસ્તરો છે ને એમાં મિત્રો ડુંડા નથી આવ્યો. તો ભાઈ આપણે પ્રોબ્લેમ વાળું તો આમાં કાંઈ નથી, અને પાણીની આપણે જરૂર હતી એટલે થઈ ગયું. બીજા બધાને કેમ કે પાક બગડ્યા નથી, પાક બગડ્યા ને એવું છે. તો મિત્રો હજી ચોમાસાના તો મિત્રો મહિનો દિવસની વાર છે, બરાબર? અને અત્યારે ડુંડા એટલે મસ્ત મજાના આવી ગયા ને તમે જો બાજરો છે ને મસ્ત મજાનો મિત્રો આપણો તો હવે થઈ ગયો છે લીલવણી, પાણી ઘટતું તો એટલું મળી ગયું. અને મિત્રો બકાલું પણ અત્યારે ચાલુ થઈ ગયું. ગુવાર મિત્રો કાયમ મિત્રો દો પાંચ કિલો મિત્રો ઉતરે, કેમ કે દોઢક જબલા જેટલું મિત્રો ગુવાર ઉતરે. એક આપણે હારે જ છે, બરાબર? ગુવારનો બી મિત્રો સારામાં સારું છે. અને મિત્રો ગુવારનો શાક અત્યારે ચોમાસાને અત્યારે ભાવ હોય ને એટલે આપણે લેવાય ન જવું, પણ મિત્રો અત્યારે સો રૂપિયાનો કિલો મિત્રો ગુવાર માર્કેટની અંદર વેડે. અને આ વર્ષે મિત્રો તમારા ભાઈને બકાલું પણ મિત્રો વાવવાનું છે. અને આપણે મિત્રો પૈસા છાપવાના છે, બહાર બાહી ખેતરમાંથી પૈસા છાપવાના મોલ આપણે તૈયાર કરીને. અને જો આવી રીતના બા બાજરાના ડુંડા ભાઈ છે ને એટલે ચોરી બોરીને અત્યારે થવા માંડી શીંગું, તમે જો ફાલ આવી ગયો છે, તમે જોઈ શકતા હશો. આ વર્ષે આપણે તમારા ભાઈને બકાલું વાવવાનું છે ભાઈ મિત્રો, પૈસા સારી પણ છાપવાના, પછી આવી રીતના સેન કરાવવાના. મિત્રો આ તો કેમ કે માગ્યો છે, કેમ કે તમારા ભાઈને હજી આગળ મિત્રો હજી વધવાનું છે ને મિત્રો એની વાત જ કરો માં. તો મિત્રો અત્યારે આપણે જ્યાં બાજરી છે ને બાજરી આપણા મિત્રો અત્યારે જો આવી રીતની મોટી મોટી થઈ ગઈ ને પહેલાં ઉનાળામાં આપણે હતું કેમ કે ત્યાં વરસાદ નતો છે ને ત્યાં હાવ મિત્રો નાની નાની હતી, અત્યારે હાવ લીલી સામ મિત્રો બાજરી થઈ ગઈ અને આપણે ખેતરે મસ્ત મજાનું આવી રીતનું ભાઈ ભરાઈ ગયું ને તો આસુ આસુ મિત્રો રેવાલ પડ્યું ને આ બાજુ આપણે હજી જમીન બાકી રહી ગઈ જો આ બાજુ. એટલે મિત્રો તમારા ભાઈને વીહેક વીઘા મિત્રો જમીન છે, કેમ કે ભૂકા કાઢી નાખવાના છે, પણ પૈસા એટલા બધા છાપવાના છે ને એને મિત્રો વાતો કરવા ડટા ને ડટા તમારા ભાઈને છાપવાના છે. ઓણ વર્ષે એટલા બધા ડટા આવ્યા ને પોટ ડબલ ડટા કરવાના થાય તો જ મિત્રો કેમ કે મકાન નવી રીતના આપણે બનશે. અને મિત્રો મકાન બનાવવા તો મિત્રો જરૂરી છે. અને બીજા નંબરની અંદર અત્યારે આપણે બાજરો હોય ને ભાઈ બાજરો હવે મિત્રો પાકમાં તો પડી ગયા. અને મિત્રો આજનો વીડિયો આપણે મિત્રો અહીંયા જેટલો જ હતો, બરાબર? અને મિત્રો વિડીયોના માધ્યમથી એટલો બધો જણાવવાનો હતો કેમ કે ભાઈ આવી રીતનું ભાઈ આપણે કામ ધંધો હોય બધી કરતા નથી મિત્રો, કન્ટેન્ટ મળે નહીં. તો મિત્રો હવે મળશું બધા અનોખા વીડિયો વીડિયો મળશું. જય શ્રી રામ મિત્રો, બાય બાય.